નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઓક્સફર્ડમાં ત્યારે સીએમ મમતા બેનર્જીનો વિરોધ થયો. હજી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી બ્રિટનના ત્યારે પ્રવાસે છે, તો સત્યાવીસ માર્ચ ઓક્સફર્ડના ત્યારે યુનિવર્સિટીના કેલોગ ત્યારે કોલેજમાં તેમનું ભાષણ થયું હતું. જો કે તેની જેને વચ્ચે ત્યારે જ રોકવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેઓ મહિલાઓ સંબંધિત મુદ્દા પર બોલી રહ્યા હતા. લોકોએ તેમને આરજી કર કેસ સંબંધિત પ્રશ્નો પૂછ્યા. જો કે મિત્રો, જેના પર સીએમ મમતાજીએ કહ્યું કે હવે આ મામલો કોર્ટમાં છે. ત્યારે બંગાળમાં ત્યારે અગિયાર કરોડ લોકો રહે છે અને તે એક દેશ જેવું છે. મારું કામ બધાને સાથે લઈને ચાલવાનું છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.